વિશ્વકક્ષાની આંતરમાળખાકીય સુવિધાથી સુસજ્જ અંદાજિત 150 રૂપિયા કરોડના ખર્ચે નિર્માણ થનારી શીતુલ મંજુ પટેલ હોસ્પિટલનો શિલાન્યાસ કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજે રાજકોટ ખાતે વિશ્વકક્ષાની આંતરમાળખાકીય સુવિધાથી સુસજ્જ અને અંદાજિત 150 રૂપિયા કરોડના ખર્ચે નિર્માણ થનારી શીતુલ મંજુ પટેલ હોસ્પિટલનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ તકે મુખ્યમંત્રીશ્રીને પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રીશ્રીના હસ્તે મંત્રોચ્ચાર સાથે હોસ્પિટલની શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી. 12 માળની આ હોસ્પિટલમાં 250 બેડની સુવિધા ઉપલબ્ધ થશે, જેમાં gastrology, nephrology, urology, neurology, cardiology, oncology, pulmonology વિભાગોમાં આંતરરાષ્ટ્રીય સ્તરની સારવાર કિફાયતી દરે પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ રાજ્ય સરકારનો કૃતજ્ઞતાપૂર્વક આભાર માનતા બીટી સવાણી હોસ્પિટલના ચેરમેન શ્રી જયંતિભાઈ ફળદુએ જણાવ્યું હતું કે સરકારની આયુષ્માન યોજના લોકો માટે વરદાનરૂપ બની રહી છે. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડો. વિવેક જોશીએ નિર્માણાધીન શીતુલ મંજુ પટેલ હોસ્પિટલ અંગેની વિગતો ઉપસ્થિત સર્વેને પૂરી પાડી હતી.